રાજકોટ જિલ્લાના ધોરાજીની આંગણવાડી વર્કર બહેનો દ્વારા પડતર પ્રશ્નોનો હલ કરવા બાબતે ડેપ્યુટી કલેક્ટરને આવેદન સાથે રજૂઆત કરી હતી. છેલ્લા લાંબા ઘણા સમયથી આંગણવાડી બહેનોએ સરકાર સમક્ષ પગાર વધારા સહિત અન્ય 18 જેટલી માંગો કરી છે. સરકાર દ્વારા આ બાબતે કોઈપણ જાતનો યોગ્ય નિરાકરણ લાવવામાં આવતું નથી, જેના અનુસંધાને આજે ફરી આંગણવાડી મહિલા કર્મચારીઓ દ્વારા ધોરાજી ડેપ્યુટી કલેક્ટર કચેરી ખાતે એકત્રિત થઈ તેઓના પડતર પ્રશ્નો અને પડતર માંગણીઓને લઈને ડેપ્યુટી કલેક્ટરને આવેદન સાથે રજૂઆત કરી હતી.
સરકારે અમારા જે પડતર પ્રશ્ન હતો તો એકેય પ્રશ્નનો ઉકેલ હજી સુધી આવ્યો નથી. આવ્યા છે, થોડા ઘણા આવ્યા છે, પણ આજે જે મેઇન પ્રશ્ન એ છે કે જે સરકાર પગાર વધારો કરે, એ પગાર વધારો પણ અમારો 2018માં કરેલો, કેન્દ્ર સરકારે પગાર વધારો કરેલો છે, પણ આજ સુધીમાં ત્યાર પછી ક્યારે વેતન વધારો આપેલો નથી. બીજું જે મોબાઈલ આપેલા છે, અમે સારી ક્વોલિટીના 2022માં માગેલા હતા, તો એ પણ હજી એની જે મુદત આપેલી હતી એ મુદત પ્રમાણે એ પણ ઊભા રહ્યા નથી. તો અમારે સારા ક્વોલિટીના મોબાઈલ આપે અને જે વધારાની કામગીરી છે એ અમારા ઉપરથી દૂર કરે, જે વધારાના રજિસ્ટરો છે એ પણ દૂર કરે અને અમને કાયમી કરે અને લઘુત્તમ વેતન આપે.